તો હાય મિત્રો, welcome back to my new video. કેમ છો બધા, મજામાં ને? તો સૌ પ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો સવારનો પોર થઈ ગયો અને વાગી છે ફીટો ફીટ નવ અને વ્લોગ શરૂઆત કરી દીધી છે. તો ચાલો મિત્રો, તમે બધા તૈયાર છો ને આજની વ્લોગની શરૂઆત કરવા? કારણ કે આજનો વ્લોગ મજેદાર અને એન્જોઈંગ વાળો છે. તો ચાલો મિત્રો, વ્લોગની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો, આપણે ઇન્ટ્રોમાં થોડો થોડો ફેરફાર કર્યો છે, તો કયો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. અને મસ્ત મજાના આપણે ભાઈ આવી ગયા છે ભેહું ચારવા, કારણ કે એ તો આપણી કાયમની ડ્યુટી છે. તો ડ્યુટી પૂરી કરી અને પછી જ બધું આપણે કામ કરવાનું હોય. તો આજ તો આપણે ભાઈ ક્યુએનો વીડિયો છે ને બનાવવાનો છે, તો અત્યારે જઈને બનાવી નાખો. જેટલા પ્રશ્નો આવશે એટલા લઈ નાખ્યું. બીજું હું કામ મિત્રો? હાલો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ફરી એકવાર આવી ગયો છે કતડીયો વ્લોગમાં. કેમ છે ભાઈ?
મજામાં.
અહીં બેસી જતા એટલે શું કે ઠાવકું દેખાય. મજામાં ને?
મજામાં.
તો આજ આવું ને તારે અમારે ઘેર?
હા.
તું કાલ કહેતો હતો કે કાલ આવી.
હા.
આવી ને ફાઇનલ?
બરાબર, કોણ મૂકી જાય?
હું મૂકી જાય. આવી ને તું આજ? હે?
પરમદી આવે.
પરમદી નહીં, આજ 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 આજ. ભાઈ તું
કરતો.
ના, આ ભાઈ આમાં અહીંયા અહીંયા તું કેમ આવ્યો?
કાલે આવ્યો.
ના, અહીંયા કેમ અહીંયા બેહીને કેમ આવ્યો તું આગળ?
તતમાં બે આવ્યો હતો.
તે તેમાં બેહી. હાલો, લાઈક કરી નાખો દે.
લાઈક.
આમ આમ.
લાઈક કરી દેજો.
છે.
સબસ્ક્રાઇબ.
હા, હાલો મળીએ બીજા વ્લોગમાં, કહી દે.
એટલે મરી જાય.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાના નાઈ ધોઈને એકદમ થઈ ગયા છીએ ડન. અને આપણે છે ને ભાઈ ક્યુએના વિડીયોનું છે ને શૂટિંગ ક્યાં કરવાનું છે અને કેવી રીતના શૂટિંગ કરવાનું છે તમને દેખાડું. ક્યુએના વીડિયો આપણે શૂટિંગ કરવાનું છે અહીંયા, અને આપણું સેટઅપ કંઈક આવું રહેવાનું છે. આપણે બલ્બ પણ લગાડી લીધો છે, કારણ કે ભાઈ થોડીક લાઇટિંગ નથી આવતી એટલે લાઇટ વહી ગઈ. હા, લાઇટ આવે ને એટલી વાર છે. અને આપણે છે ને આપણો ફોન પણ લગાડી દીધો છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે ક્યુએના વીડિયો શૂટ કરી લઈએ અને કાલ સાંજે ક્યુએના વીડિયો આવી જશે, તો કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ક્યુએના વીડિયો શૂટ કરીને એકદમ થઈ ગયા છે ડન. અને આપણે છે ને પાછા વાગી ગયા છે અટાણે ત્રણ અને ભેહુંના તબેલામાં આવી ગયા, કારણ કે આપણે ભેહું લઈને જવું છે ભેહું ચારવા. તો અત્યારે આ સાઈડ લઈ જવાનું છે ભેહું. તો ચાલો મિત્રો, બનાવીએ વ્લોગની અંદર. ત્યાં સુધી આપણે ક્યુએને ભેહું છૂટે ને ત્યાં સુધી આપણે ક્યુએના વિડીયોનું એડિટિંગ કરી નાખીએ, બરાબર ને મિત્રો? તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહી છે મસ્ત મજાના સવા ચાર અને આપણે આવી ગયા પાછા ભેંસું ચારવા. જોઈ શકો છો, આજ ભેહું ભાઈ કવરાય હા હા વાંથી વાન વાંથી વાન વાંથી વાન વાંથી વાન. બાકી આપણે હે ને ક્યુના વિડીયોનું એડિટિંગ થઈ ગયું છે ને, એક થંબનેલ બાકી છે, કાલ સાંજ સુધી થંબનેલ પણ બની જશે. અને આજ શાયરી ઉતારવાની છે, તો ચાલો મિત્રો શાયરી પાકી કરી લઈએ અને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે લાકડીનો વાંધા કરી દીધો અને ચશ્મા ઉતારી લીધા હે, કારણ કે ના મજા આવે શાયરીમાં આમ આમ મોઢું નાખીને એટલે તડકો હે ને ચશ્મામાં આવશે એટલે કંઈ દેખાય નહીં. બાકી અહીંયા આડું પર રહેવાય ને, નકર આ ખેતર આપણે ચારવા આવ્યા હતા ને આમ ધોળી નહીં જાય માલ, એટલે અહીં ફટાફટ શાયરી ઉતારીને એને પછી મળીએ, બરોબર ને મિત્રો? કે ભાઈબંધ આ તો દેખા દેખીનો જમાનો છે યાર, કે આ તો દેખા દેખીનો જમાનો છે યાર, કારણ કે અમુકને નીચું દેખાડવા અમુક માણસો વેમમાં છે, કે અમુકને નીચું દેખાડવા અમુક માણસો વેમમાં છે કે અમારે કોઈની જરૂર ના પડે. એને કોણ સમજાવે યાર, કે એને કોણ સમજાવે યાર, કે આ તો સમયનું ચક્ર છે, જ્યારે ફરે ને ત્યારે જજને પણ વકીલ રાખવો પડે છે, કે જ્યારે ફરે ને ત્યારે જજને પણ વકીલની રાખવો પડે છે. એટલે તો કીધું છે યાર, સમય સમયની વાત છે.
તારી વીજળી ભૂસી નાખજે.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની ચશ્મા મેં પહેરી લીધા હવે, રેડી હેરકા પહેર્યા ને. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની શાયરી ઉતારીને એકદમ થઈ ગયા છે ડન. અને ભાઈ ભેહું દેખાડું ને, ભેહું ભાઈ હજી અહીં નહીં ચરે છે, ખૂણામાં આવી ગઈ છે. અને શાયરી કેવી લાગી જો કમેન્ટ કરવા ના ભૂલતા ને ભાઈ. કાલનો વીડિયો છે ને ક્યુ વીડિયો જોવાનું ભૂલતા જ નહીં હો, મજા આવી જાય તમને. બાકી મિત્રો હવે હે ને તમે હે ને બ્લોગની અંદર બન્યા રહેજો, બરોબર? ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર તો આવી ગયા છે અને અત્યારે મારા પપ્પા ઘેર છે ને અત્યારે આપણે આમાં વાવવાનો છે રાયડો. તો રાયડાનો ફોટો અને રાયડાનો વીડિયો બધું તમે કાલ જોજો. અને જો બહુ એવું હોય ને તો થંબનેલમાં ફોટો નાખી દે રાયડાનો, તો તમે જોઈ નાખજો. અને બાકી પાંચ કિલો વાવવાનો છે, ચાર વીઘાનું છે મિત્રો. આ વીઘે સવા કિલો નાખવાના છે. બાકીમાં મિત્રો આકડાના ફૂલ કયો મસ્તીના જોઈ લ્યો, હેન મસ્તીના. બાકી મિત્રો બ્લોગ પૂરો કરી નાખો. આજના બ્લોગ માટે બસ એટલું જ. મળે બીજાને ધમાકેદાર બ્લોગ સુધી રામ રામ રે જય શ્રી રામ જય દ્વારકાધીશ. એની પહેલા મિત્રો તમે ચેનલ પર ન તો સબસ્ક્રાઇબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કમેન્ટ કરી નાખો. અને કાલનો બ્લોગ કયો અને વીડિયો જોવાનું ના ભૂલતા. અને આજનો બ્લોગ રાયડાવાળા પરમદી આવી જાય તો એ પણ જોવાનું ના ભૂલતા. કાલ મળીએ, સોરી પરમદી મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.